સુરતમાં શ્રાવણ માસમાં સવા લાખ રુદ્રાક્ષનું બન્યુ શિવલિંગ, કંથારિયા હનુમાન મંદિરે દર્શનાર્થે ઉમટ્યા ભાવિકો. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલું કંથારિયા હનુમાન મંદિર દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સવા લાખ રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે. જે શ્રાવણ માસ નિમિત્તે આખો મહિનો ભાવિક ભક્તોના દર્શન માટે મૂકવામાં આવેલું છે. આ રુદ્રાક્ષ શ્રાવણ મહિનાના અંતમાં ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. શ્રાવણ માસના બીજા સોમવારે રોજ કરતાં મોટી સંખ્યામાં સવારથી દર્શન માટે ભાવિકો ઉમટી પડ્યા હતા. ભગવાનની આરાધનાના આ પર્વને લઈને મંદિરમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરમાં પણ વિશેષ શણગાર કરવામાં આવી રહ્યા છે. ભાવિકોને કોઈ અગવડતા ન પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવે છે. રામકબિર યાજ્ઞિકે કહ્યું કે, સવા લાખ રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે. શિવલિંગનો મહિમા ખૂબ છે. રુદ્રાક્ષ શિવનું સ્વરૂપ છે, જેના દર્શનથી પાપ ધોવાય છે. સર્વ વ્યક્તિ શિવમય બને તે માટે આ શિવલિંગ સ્થાપિત કરાયું છે. બાદમાં આ રુદ્રાક્ષ પ્રસાદ રૂપે ભાવિક ભક્તોને આપવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસના સોમવારે સુરતમાં શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી રહ્યા છે, ત્યારે સુરતના કતારગામ ખાતે કંથારિયા હનુમાન મંદિર ખાતે સવા લાખ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જેને તૈયાર કરવામાં બેથી ત્રણ મહિના જેટલો સમય લાગ્યો હતો.
જી, તમારું નામ?
જય સિયારામ. મારું નામ રામકબીર યાજ્ઞિક છે. અહીંયા શ્રી કંથેરિયા હનુમાનજી ધામ સુરતની અંદર સવા લાખ સવા લાખ જે રુદ્રાક્ષ હોય છે એનું શિવલિંગ બનાવવામાં આવે છે અને એ શિવલિંગનો મહિમા એટલો છે કે એના દર્શન માત્રથી ભક્તોના દુઃખ દૂર થઈ જાય છે. રુદ્રાક્ષ છે એ ભગવાન શિવનું સ્વરૂપ છે અને એ રુદ્રાક્ષ આપણે ધારણ કરવાથી આપણા શરીરના બધા જ પાપો ધોવાય છે અને જે વ્યક્તિ છે એ સ્વયં શિવરૂપી બની જાય છે. એટલા માટે બધા જ ભાવિક ભક્તોને એ રુદ્રાક્ષના લિંગનું દર્શન થાય અને એમના પાપોમાંથી મુક્તિ થાય અને સર્વે વ્યક્તિઓ શિવમય બને એટલા માટે આ શ્રાવણ માસની અંદર સવા લાખ રુદ્રાક્ષનું લિંગ અહીંયા સ્થાપિત કરવામાં આવે છે અને ત્યારબાદ એ રુદ્રાક્ષ બધા જ ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. જય સિયારામ.